hallo મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર આપણી ચેનલ ઉપર. તો આજે આપણે જોવાના છે કે તારીખ સિત્યાવીસના રોજ ગુજરાતનું હવામાન કેવું રહેવાનું છે. કેમ કેમ કે આપણે ગઈકાલે વાત કરેલી હતી કે છવ્વીસ તારીખના રોજ ભાવનગર અને આસપાસનો એરિયો રેડ એલર્ટ છે, સુરતના આસપાસનો એરિયો રેડ એલર્ટ છે અને એ જ રીતના તારીખ છવ્વીસના વરસાદ પડેલો છે. ભાવનગરમાં ખૂબ સારો એવો વરસાદ થયેલો છે. ત્યારબાદ ભાવનગરના આસપાસના એરિયાઓમાં અમરેલીમાં વરસાદ જોવા મળેલો છે, રાજકોટમાં જોવા મળેલો છે, જુનાગઢમાં જોવા મળેલો છે અને પોરબંદરમાં પણ છૂટાછવાયા ઝાપટા જોવા મળેલા છે. તે જ રીતના સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ આ બધામાં ઝાપટા હળવાથી મધ્યમ જોવા મળેલા છે, જે આપણે ગઈકાલના વિડીયોમાં તમને કહેલું હતું. પણ જે સુરતનો આસપાસનો એરિયો છે અને ભાવનગર, અમરેલીવાળો, ગીર સોમનાથવાળો એરિયો છે ત્યાં ખૂબ સારો એવો વરસાદ કાલે જોવા મળેલો છે. અને તે જ રીતે આજે પણ તારીખ સિત્યાવીસના રોજ તારીખ સિત્યાવીસના રોજ પણ અત્યારે હવામાન વિભાગે જાહેર કરેલું છે તે પ્રમાણે ઓરેન્જ એલર્ટ છે, પણ વાસ્તવિકતામાં રેડ એલર્ટ આપવામાં આવેલું છે આ ભાવનગર એરિયાને. ભાવનગર એરિયામાં આજે ખૂબ સારો એવો વરસાદ થશે. અમરેલી, ગીર સોમનાથમાં ખૂબ સારો એવો થશે. પછી દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જે એરિયો છે આપણો ત્યાં પણ ખૂબ સારો એવો વરસાદ થશે અને ગાજવીજ સાથે તીવ્રતામાં વરસાદ થવાનો છે. પણ ખૂબ સારો એવો એટલે ડબલ ડિજિટમાં વરસાદ નહીં થાય, એટલે સામાન્ય રીતે જુઓ તો તમે ત્રણથી ચાર ઇંચ અથવા ચારથી પાંચ ઇંચ વરસાદ કોઈ જગ્યાએ પડી શકે તેવું હવામાન વિભાગ અત્યારે કહી રહ્યું છે. અને આપણો ઓફિશિયલ જે સોફ્ટવેર હોય છે હવામાન વિભાગના તે પણ તે જ રીતના કહી રહ્યા છે કે કોઈ ખાસ એવો વરસાદ ડબલ ડિજિટમાં નહીં પડે, એટલે કે દસ ઇંચ ઉપર ક્યાંય પણ વરસાદ નહીં જાય. બધી જગ્યાએ ત્રણ ચાર ઇંચ, કોઈ જગ્યાએ બે ઇંચ, કોઈ જગ્યાએ એક ઇંચ અને કોઈ જગ્યાએ છૂટાછવાયા ઝાપટા રહેવાના છે. હવે આપણે હવામાન વિભાગની વાત કરીએ તો જે તમને લીલા કલરમાં એટલે કે ગ્રીન કલરમાં સિમ્બોલ દેખાય છે ત્યાં બધામાં છૂટાછવાયા વાદળા રહેશે, કોઈ જગ્યાએ હળવાથી મધ્યમ ઝાપટા પડી શકે છે. જેમ કે પોરબંદર છે, દેવભૂમિ દ્વારકા છે, જામનગર, મોરબી, કચ્છ. કચ્છમાં તો તમને એટલા કોઈ ખાસ જોવા નહીં મળે. કચ્છના જે બંનેના એરિયાઓ છે ત્યાં છૂટાછવાયા હળવાથી મધ્યમ કોઈ જગ્યાએ ઝાપટું પડી શકે, બાકી આસમાન ખુલ્લું રહેવાનું છે, ત્યાં કોઈ પણ વાદળછાયું વાતાવરણ પણ એટલું નહીં રહે તેવું અત્યારે હવામાન વિભાગનું કહેવાનું છે. પણ ખાસ કરીને આણંદ, ખેડા, મહીસાગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ અને જુનાગઢ આ જે એરિયાઓ છે ત્યાં વાદળછાયું વાતાવરણ રહે છે, કોઈ જગ્યાએ હળવાથી મધ્યમ ઝાપટા પડશે. આવું બધું તમને આજે જોવા મળશે સિત્યાવીસ તારીખના રોજ. અને આજે વરસાદી વાતાવરણ આવી રહ્યું છે બંગાળની ખાડી તરફથી, જે આવી ચૂક્યું છે અત્યારે ગુજરાત ઉપર ઓલરેડી, તેની તીવ્રતા આગળ વધવાની ગતિ થોડી ધીરી છે, એટલે કહી ન શકાય કે આજના દિવસમાં ગુજરાતનો કેટલો એરિયો આવરી લે. પણ આજે હવામાન વિભાગનું અલગ અલગ મોડલ હોય છે તેના હિસાબે આપણે એક અંદાજો મારીએ છીએ, જે પ્રમાણે તમે આ જોઈ લ્યો. આમાં ભાવનગર રેડ એલર્ટ છે, વલસાડ રેડ એલર્ટ છે, અમરેલી, ગીર સોમનાથ આજે તમને ઓરેન્જ એલર્ટ દેખાય છે તે પણ એકંદરે રેડ એલર્ટ જ છે. ત્યાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે તેવી સંભાવનાઓ અત્યારે હવામાન વિભાગ વ્યક્ત કરી રહ્યું છે. હવે હું તમને વિન્ડી વેધર બતાવું. આ તો આપણું ઓફિશિયલ હવામાન વિભાગનું હતું કે હવામાન વિભાગ શું કહી રહ્યું છે. હવે આપણે વિન્ડી વેધરના માધ્યમથી જોઈએ કે વાસ્તવિકતામાં વરસાદ કઈ રીતના આગળ વધવાનો છે. તો મિત્રો, આ છે વિન્ડી વેધર અને જે રીતે આપણે આગળના વિડીયામાં તમને કહેલું હતું કે અહેમદાબાદ અને મુંબઈની વચમાંથી આ વરસાદી વાતાવરણ એન્ટર થવાનું છે, તે જ રીતના બંનેની વચ્ચેથી એન્ટર થયેલું છે. આપણે આગળના વિડીયામાં તમે જોઈ શકો છો. અને આપણે આગળના વિડીયામાં કહેલું હતું કે ભાવનગર એટલે કે ગીર સોમનાથથી લઈને અહેમદાબાદ વચ્ચેના જેટલા પણ એરિયાઓ છે જે ભાવનગર સાઈડના છે તે બધામાં ખૂબ સારો એવો વરસાદ રહેશે અને તે જ રીતના અત્યારે ખૂબ સારો એવો વરસાદ પડી રહ્યો છે. ગઈકાલે પણ પડેલો છે છવ્વીસ તારીખે અને આજે સિત્યાવીસના પણ ત્યાં ખૂબ સારું એવું જોર રહેવાનું છે. અને ખાસ કરીને હવે આપણે વાત કરીએ તો ઉના, ભાવનગરથી ઉના વચ્ચેનો જે એરિયો છે ત્યાં પણ ખૂબ સારું એવું જોર રહેશે. જુનાગઢ આસપાસના એરિયામાં વાદળછાયું વાતાવરણ, કોઈ જગ્યાએ છૂટાછવાયા ઝાપટા રહેશે. ત્યારબાદ વલસાડ, સુરત આસપાસના એરિયાઓમાં ખૂબ સારું એવું જોર રહેવાનું છે. હવે હું તમને આગળ બતાવું, જ્યાં તમને ગુલાબી દેખાઈ રહ્યું છે, ગુલાબી કલરમાં, ત્યાં ભારેથી અતિભારે વરસાદ અત્યારે થઈ રહ્યો છે. હવે આ સિસ્ટમ જો ગુજરાત સાઈડ ઉપર આવશે, હજી હજી ઉપર આવશે ગુજરાત સાઈડ આ સિસ્ટમ, તો ઉના, જુનાગઢ અને ભાવનગર આ જે વચ્ચેનો એરિયો છે બધો, ઉના, જુનાગઢ અને ભાવનગર સહિતનો વચ્ચેનો એરિયો છે, ત્યાં સારો, ખૂબ સારો એવો વરસાદ પડી શકે તેવી સંભાવના અત્યારે આપણે વિન્ડી વેધરના માધ્યમથી જોઈ શકીએ છીએ. પણ ઉપર નહીં આવે, કેમ કે ગતિ તેની સીધી છે એટલે કોઈ ખાસ એવો વરસાદ ત્યાં નહીં થાય તેવું અત્યારે વિન્ડી વેધર બતાવી રહ્યું છે. બાકી ભાવનગર આસપાસના એરિયામાં અતિ ભારે વરસાદ થશે, વડોદરા આસપાસના એરિયામાં થશે, ડાંગ, સુરત આ બધા એરિયાઓમાં ખૂબ સારો થશે, પણ એ કાલના દિવસમાં થશે. આજે ત્યાં વરસાદ એટલો બધો ખાસ નહીં પડે, ફક્ત એક બે ઇંચ અથવા દોઢ ઇંચ જેવો વરસાદ થઈ શકે તેવી સંભાવનાઓ છે. પણ કાલના દિવસમાં ત્યાં વરસાદ થશે તેવી સંભાવના અત્યારે વિન્ડી વેધર બતાવી રહ્યું છે. દાહોદ, વડોદરા અને સુરત આજે ત્રણેયને વચ્ચેનો એરિયો છે, અહેમદાબાદ, સુરત અને દાહોદના વચ્ચેનો એરિયો, ત્યાં વરસાદ કાલના દિવસમાં થઈ શકે તેવી સંભાવનાઓ અત્યારે વિન્ડી વેધર બતાવી રહ્યું છે. હવે હું તમને સેટેલાઇટના માધ્યમથી બતાવું સેટેલાઇટ શું કહી રહ્યું છે. તો આ સેટેલાઇટનો ફોટો છે અને જ્યાં તમે કાળા દબાંગ વાદળો જોઈ રહ્યા છો તે ભારેથી અતિભારે વરસાદ છે, જે હાલ અત્યારે ફક્ત ઉના આસપાસ, ભાવનગર આસપાસ છે અને ગુજરાતમાં છૂટાછવાયા કોઈ કોઈ જગ્યાએ છે, જે અહેમદાબાદમાં પણ છે અને સુરત આસપાસમાં છે. તેની ગતિ અત્યારે સમુદ્ર તરફ જવાની છે, એટલે કંઈ ખાસ કહી ન શકાય કઈ સાઈડ જઈ રહ્યું છે તે, કેમ કે પવન હિસાબે તેની ગતિ તે ચેન્જ કરતું હોય છે, એટલે પાક્કો તમે અંદાજો ન લગાડી શકો. પણ જરૂરથી વરસાદ આજે આપણે કહેલું છે ત્યાં વરસાદ થવાનો છે.
સિંગલ ડિજિટમાં વરસાદ થશે, એટલે કોઈ ડરવાની જરૂર નથી. અતિવૃષ્ટિ જેવું કંઈ વરસાદ નહીં થાય. ફક્ત જ્યાં થશે ત્યાં બે ત્રણ ઇંચ અથવા કોઈ જગ્યાએ ત્રણ ચાર ઇંચ કે ચાર ઇંચ ઉપર પણ પડી શકે એક બે જગ્યાએ. બાકી સમગ્ર ગુજરાત ઉપર ક્યાં એટલો વરસાદ નહીં થાય અને ફક્ત એટલા જિલ્લામાં જ થવાનો છે. આગળના જિલ્લાઓમાં કોઈને પણ ડરવાની જરૂર નથી. ફક્ત હળવા ઝાપટા રહેવાના છે, જેમ કે પોરબંદર, જામનગર, દેવભૂમિ દ્વારકા ઉપરના જે એરિયાઓ છે, કચ્છના એરિયાઓ છે, બનાસકાંઠા, પાલનપુરના એરિયાઓ છે, ત્યાં હળવોથી મધ્યમ કોઈ જગ્યાએ ઝાપટા પડી શકે, કોઈ જગ્યાએ હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે. બાકી ખાસ કોઈ ડરવાની જરૂર નથી. તો આ હતો આજનો આપણો વિડીયો અને આપણે જે આ હવામાન વિભાગ ઓફિશિયલ અને અલગ અલગ સોફ્ટવેરના માધ્યમથી માહિતી મેળવી અને તમારી સુધી એક ચોક્કસ માહિતી પહોંચાડીએ છીએ, તે વિડીયાને તમે લાઇક કરજો, શેર કરજો બીજા આપણા ખેડૂત મિત્રો સુધી અને સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલને. તો ચાલો મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ મારા બધા ખેડૂત મિત્રોને.